હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો આજે તો મારા માટે બહુ સ્પેશિયલ દિવસ છે. આજે 23/9/2024 તારીખ છે અને વાર સોમવાર છે. આજે મારી મોટી દીકરી અન્વેષાનો બર્થડે છે. 11 વર્ષ પૂરા થઈ ગયા છે અને 12મા વર્ષમાં બેઠી છે. તો આજે એના માટે કંઈક સરપ્રાઈઝ પ્લાન કર્યું છે. એ તો અત્યારે ટ્યુશનમાં ગઈ છે, 10 વાગી ગયા છે, એટલે એ તો 9:30 ટ્યુશનમાં ગઈ છે. તો સરપ્રાઈઝમાં એવું છે કે હું અને જય જઈએ છીએ અત્યારે એના માટે કેક લેવા, કપડાં લેવા અને થોડુંક ડેકોરેશન કરશું. તો ટ્યુશનમાંથી આવશે તો એને સરપ્રાઈઝ આપશું. એને કંઈ કીધું નથી, ખાલી ચોકલેટ લઈને જ ગઈ છે બધાને વેચવા માટે. અને આજે જમવાના એનું ફેવરિટ વસ્તુ છે, એને આલુ પરોઠા બહુ ભાવે, તો એના માટે આલુ પરોઠા બનાવ્યા છે. તો ચલો બતાવું તમને. તો આલુ પરોઠાનો માવો પણ તૈયાર છે અને લોટ બાંધીને પણ તૈયાર છે. તો પહેલાં અમે કેકને બધું લઈ આવશું, પછી આવીને આલુ પરોઠા કરીશ. તો જય પણ ટિફિનમાં એ જ લઈ જશે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ચલો તમને પણ લઈ જઈએ બધે ફરવા. તો હવે અહીંયા અમે અન્વેષાબેનના કપડાં લેવા આવી ગયા છે. અહીંયા the little baby room છે ને, ત્યાંથી લેવાના છે. અને અહીંયા કેકની શોપે છે, એટલે કેકે લેતા જવાના.
જોઈ લે.
જોશું. આ એક સારું છે, જે પર્પલ કલરનું.
આ સારું.
હા, એ હા, નહીં, હા તો બહુ પેલું છે. શર્ટ એ નહીં પહેરે.
ક્રોપ ટી શર્ટ છે, ઓવર સાઇઝ.
આ મને એક ગમ્યું, મસ્ત ડ્રેસ છે. અન્વેષા માટે લેવો છે.
પહેરતી એટલે ના પહેરતી મતલબ નહીં પછી.
શું ભાવ છે આ બધાનો?
1400.
બધા 1400, નાના મોટા બધાનું?
કોઈ બી લો, 2 વર્ષથી લઈને 12 વર્ષ સુધીની છે.
ઓકે. શું ભાવ છે કે?
ऊपर की लाइन 450 है, फिर 400 है, फिर 350, फिर 300 है।
આ ઉપર 400, પછી 300 અને
હા, અને વચ્ચે વાળી લાઈન કેટલાની છે?
400।
400 की। कितना ग्राम है?
પણ ચોકલેટ
500 ग्राम।
और नीचे वाली?
उसके नीचे 350।
सारी फ्रेश है?
हाँ, फ्रेश है।
पक्का ना?
हाँ, पक्का 100%।
કઈ લેવી છે?
और फ्लेवर में कोई है? ये सारी चॉकलेट ही है, उसके अलावा 450।
450।
તો ભાઈ, જોરશોરથી તૈયારી ચાલે છે અન્વેષાના બર્થડેની. આ નિરમાબેન આવી ગયા છે, એના બેનપણી ખાસ, અને હેપી બર્થડે ગોઠવાય છે, લખાય છે. તો શું બોલશો જોશી સાહેબ, બે શબ્દ?
બે શબ્દ થોડી વાર પછી.
બસ. Thank you so much, થઈ ગયા બે શબ્દ.
બે શબ્દ થોડી વાર પછી.
સ્પીચ નહીં આપતા, બે શબ્દ છે.
બે શબ્દ બોલશે હેપી બર્થડે.
એ ત્રણ શબ્દ થઈ જશે. તો ભાઈ, હેપી બર્થડે તો લખાઈ ગયું છે, તૈયારી થઈ ગઈ છે.
Happy birthday direct.
તો આ છે અમારા અનકુડાબેનની કેક છે, રેડ વેલ્વેટ. ના, એના પપ્પાની ફેવરિટ, ફેવરિટ કે પસંદની કેક છે નહીં, રેડ વેલ્વેટ.
મારી ફેવરેટ છે.
હા, જાનુની ફેવરિટ છે. તો હવે અન્વેષાબેનને સરપ્રાઈઝ આપીએ. હા, આવો, હાલો, ચલો. હા, બેનપણી લઈને આવે છે સરપ્રાઈઝ. એ ચલો, હવે અન્વેષાબેનનું રિએક્શન છે.
1 2 3 start.
Birthday to you, happy to you, happy birthday dear Anvesha to you.
Happy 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 birthday to you.
કેવું લાગ્યું અનુ દીદી?
આવો આમાં અનુ કટ ને કટ.
નીચે બેઠી જા તો, નીચે બેસી જા બસ. હા, જાનુને તો કાપવા દે, બે બેનો હાથ પકડીને. જાનુ જો હજી યુનિફોર્મ નથી બદલાયો, કેક ખાવાની ઉતાવળ છે જાનુને તો બહુ.
અભી હાલ જ સ્કૂલ.
હા, વાહ,
સ્ટ્રોબેરી, બ્રેડ, ચોકલેટ.
બધું જ.
લે,
સૌથી પહેલા તને જ ખવડાવી હવે તને ચાલે.
વાહ, હેપી બર્થડે.
તું તો એને ખવડે. હમ.
હા,
હા હા, ખાવાનો છે નિર્માને.
ઓ તો ક્યાંય નહીં જાઉં મારા હાથેથી. બસ.
અહીંયા કોઈ ચોરી ચોરીને કેક ખાઈ રહ્યું છે.
ચોર.
So sweet.
મસ્ત લાગે છે મેકઅપ ઉપર.
તો આ રેડ વેલ્વેટ કેક અમે પહેલી વખત લાવ્યા અને એનો ફ્લેવર બહુ મસ્ત છે. એક લેયર સ્ટ્રોબેરીની છે અને એક લેયર ચોકલેટ ફ્લેવર છે. તો અમારા ચોર જો તમને બતાવું ખાય. આ ચોરને કેક બહુ ભાવી.
આ લેતી જજે. હા
એ એને ડબ્બામાં દે.
આ ડબ્બા વ્હાઈટ.
ગિફ્ટ અન્વેષાએ જોઈ નથી, કેક તો જોઈ લીધી હતી ચીટિંગ કરીને, પણ હવે ગિફ્ટ પાક્કું નથી જોઈ. એ હાથ બગડ. હા, એ નહીં, તારા વાટકામ છે એ ફિનિશ કર.
ના, એ જાનુ દીદી, એ દીદીને ગિફ્ટ કર.
વાહ,
Happy birthday, wish you many many happy returns of the day.
તો હવે તમારો બસ સમય આવી ગયો છે, બે શબ્દોનો બોલી દો ફટાફટ.
હવે બે શબ્દમાં ગિફ્ટ અમે ઓન રોલ બતાવી દીધી ગિફ્ટ
તાળીઓ તાળીઓ તાળીઓ, થઈ ગયા બે શબ્દ.
અને હવે પાછું આપી દો.
ના, ન ચાલે.
હા, જો કેક જ ખાવી છે.
ખોલો મેડમજી.
ચલો ફટાફટ ખોલો, અમે તો જોયેલું છે.
ઓપન.
ક્રોપ ટોપ છે પર્પલ કલરનું અને પેન્ટ છે.
કાર્ગો પેન્ટ છે.
અન્વેષાબેનનું ગમે એવું, કદાચ ગમે તો.
બહુ જ મસ્ત છે.
અન્વેષાની એક ખાસિયત છે કે એને મોઢે કોઈ પણ રિએક્શન સુખના દુઃખના કોઈ દી ન આવે. કેવું લાગ્યું અન્વેષા?
બહુ મસ્ત.
વધારે પેન્ટ ગમ્યું કે ટોપ ગમ્યું?
મને આ ગયું. લે.
આવી ગયો. Happy birthday to you, happy birthday dear.
Happy birthday to you.
ચલો, કાપેલી કેક કાપી શકો છો તમે.
તો ફરીથી કે આ છે અન્વેષાની બેનપણી છે અન્વી, બેસ્ટ ફ્રેન્ડ, એનોય આજે બર્થડે છે એટલે હારે સેલિબ્રેશન થઈ જાય. ચલો ફરીથી કાપેલી કેક ને કાપો.
એટલે મેં બંને જણા કેક કાપવાના. બેન, તું ચશ્મા નીકાળ દે, તારું મોઢું અમારે રંગ.
કેક દેખાય ને અન્વી? હા, ચલો તો હવે ફરીથી કાપેલી કેક અન્વી કાપે છે.
કાપ ના દે. કિસકી ના દેખ રહે. વાહ અન્વી, એટલું નાનું. શાબાશ. લે ખા.
વાહ, આ અન્વી અને અન્વેષા એક જ દિવસે બે જન્મેલી બેનપણીઓ છે હો ભાઈ.
બરાબર.
ચલો ભાઈ,
એક, એક, ત્રણ, ચાર, ચાર, પાંચ, પાંચ, છ, એક, સાત, સાત, આઠ, આઠ, નવ, નવ, 10, 10, હજુ 11, 11, 12.
બર્થડે ગિફ્ટ જોરદાર હો હવે છેલ્લું.
ઓ બાપા,
તો અન્વેષાબેનનું બર્થડે સેલિબ્રેશન પૂરું થઈ ગયું અને 11:45 વાગી ગયા છે. તો હવે જય નોકરીએ જાહે, અન્વેષા સ્કૂલે જાહે. અને અન્વેષા, આજે જમવાનું શું બનાવ્યું ખબર છે? તારા ફેવરેટ આલુ પરોઠા. તો આજે અન્વેષાનું આ જાનુબેન જો કેક હવે બધાને કરે છે.
ઈ નહીં મમ્મી, મારા ટી શર્ટ માંથી કાઢીને ખાય છે કેક.
હા, તો અન્વેષાને બેનને આજે બર્થડે નું સેલિબ્રેશન બહુ સારું થઈ ગયું. કેવું લાગ્યું અન્વેષા બેન?
મસ્ત ચકાચક.
ચકાચક.
બે બેનપણીઓ આપી હતી એની.
હા, એની ખાસ બેનપણી છે. અમે જ્યારથી અહીં રહેવા આવ્યા ત્યારથી એની અન્વીને નિરમા બે ખાસ બેનપણીઓ છે બે. એટલે હવે નવરાત્રીમાં પણ અમારે બેનપણીઓને ત્રણેય છે, ગાંધીજીના ત્રણેય બંદર, તો આખી રાત રમે હો પાછા ગરબા અમારે. અને આ બેન જો કેક ખાવામાં મશગુલ છે, નાકે ચોંટાડીને આવ્યા. તો ચલો હવે આગળનો દિવસ જોઈએ છે. હવે અત્યારે તો જાય છે બધા હવ હવના કામ ધંધે. તો અન્વેષા માટે જે સવારે કપડાં લાવ્યા હતા એ અન્વેષાબેનને પેન્ટ બહુ મોટું પડ્યું કમરેથી, તો હવે અમે એને એક્સચેન્જ કરવા જઈએ છીએ. થોડુંક લંબાઈમાં ટૂંકું છે અને કમરથી બહુ મોટું છે, એટલે ચલો તો. અને એને પાણીપુરી ખાવાની બહુ ઈચ્છા છે, તો આજે બર્થડે છે તો બધી વિશ પૂરી કરી દઈએ એની. તૈયારી થઈ ગઈ છે ભાઈ, સીરીઝો ગોઠવાઈ ગઈ છે અમારી સોસાયટીમાં. હવે વિડીયો ચાલુ થયો છે. ચાલો બધા પાણીપુરી ખાવા, અન્વેષાને બર્થડે નું સેલિબ્રેશન. કેવી છે બેન? અન્વેષાબેન માટે ગિફ્ટ આવ્યું છે, એની બેનપણી લાવી છે નિરમા. વાહ, હેપી બર્થડે બેસ્ટ ફ્રેન્ડ. વાહ, ચલો જલ્દી જલ્દી ખોલો હવે સરપ્રાઈઝ ગિફ્ટ. આજ તો અન્વેષાને બર્થડે બર્થડે પણ
જવા દે એવો બર્થડે.
જવા જ દે હવે, ગયો આ તો હવે કેવો રહ્યો? નિરમાબેન, તમારો બર્થડે ક્યારે છે?
હવે
28 તારીખે, આ શનિવારે.
આ 28 તારીખે. અરે વાહ, ચલો ઓપનિંગ થાય છે. અરે વાહ, આ છે, આમાં ગિફ્ટ છે.
અરે, આમાં કંઈક લાગે છે.
કશું નહીં.
મને તો જોવા દે મારી.
એ રૂક તો સહી, એને તો જોવા દે યાર.
ગિફ્ટ અન્વેષાનું છે.
હા, દેખાડે, એક મિનિટ તો ઊભી રે.
હા.
અરે, આ ખાલી.
માતાજી ઊભી તો રે, પણ તું કેવી રીતના પહેરી?
ચલો, જો આ છે નિરમાબેન લાવ્યા છે, મસ્ત છે.
અત્યારે તોડી નાખશો.
બસ ગિફ્ટ આપ. ભાઈ, રાતના 11 વાગી ગયા છે ને અમારા અન્વેષાનો બર્થડે પૂરો જ નથી થતો. આ એના કાકા, આ એના કાકી છે, અન્વેષાના કાકા છે, અને આ ઢીંગલી એની છે નાનું, અને આ શિવબેન, શિવો,
જા ઓલી હાથ લઈ લે. લે. એ લીજો.
આયા જોશ.
અને આ એના કાકા મસ્ત કેક લઈને આવ્યા છે ભાઈ અન્વેષા માટે હો, રાતના 11 વાગે સ્પેશિયલ.
Butterfly, butterfly.
અમે લાવ્યા એનાથી સુપર કેક લઈને આવ્યા છે બટરફ્લાય વાળી. અને આ બધા તૈયાર થઈ ગયા છે.
અને મારી ટોપી આના જોડે છે.
હેલો, તો ચલો હવે રાતના બર્થડે પૂરો થાય એ પહેલા સેલિબ્રેશન કરી લઈએ કમ્પ્લીટ. હવે સેલિબ્રેશન ચાલુ થાય છે.
એ દૂર રે મારી માં.
જાનો.
ફૂટે નહીં દિખાય.
એ ફૂટશે નહીં. ચલો હવે ભાઈ અન્વેષાબેન, વાહ, Happy birthday girl, birthday girl છે, વાહ.
11. Birthday girl.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Anvesha, happy birthday to you.
Happy birthday.
બેસી જા.
વાહ, અન્વેષા બેન
કઈ ફૂટ્યું નહીં દીકા?
મજા આવી.
ધીરે ધીરે.
આ વખતે તો સુપર બર્થડે ઉજવાણો નહીં અન્વેષા?
હો,
11મા બર્થડે મારી દીકરીને યાદ રહે ને.
હા.
દસમા કરતા હારો ઉજવાનો.
હા.
ચલો હવે બધા પોતપોતાના ઘરે જતા રહો.
દસમામાં તો બધા.
હેલો, એ હેલો, શું લાવી તું? શું લાવી?
ચલો.
એને ટોપી ગમતી જ નથી.
ક્યાં મારું?
હેલી, શું ખાધું બેટા?
ચલો, 3, 2, 1.
એપલ ખાય છે. હે દીદી, જો કેક ખાતી જો.
સૌથી પહેલા હું હેલીને ખવડાવીશ.
એ હેલીનું ખાલી ચખાડો
ઓકે, ખાલી ચખાડજે હા, ખવડાવતી નહીં.
આ ચખાડવાનું.
આંગળીથી.
હેલો, કેક ખાવાની?
આંગળી લી, આંગળી શું કહેવાય? ઓલી આના કહેવાય આંગળી.
હા, એના હાથ બગાડ્યા છે.
એક સહેજ જ હા દીકા.
એ એના મોઢામાં કાંઈક છે.
એ સફરજન.
બસ લે, બસ બસ બસ.
હા, અરે
અરે વાહ.
શું કરો?
વાહ,
દસ.
આહા.
હિતેશ કાકાને માથું થાય. શું વાટકો લઈને આવી ગયા છે અહીંયા?
એને માપની હો, બહુ ખાધી હવારે એને. વિડીયો ઉતરે છે. હા, સરસ કેક છે હો ભાઈ.
લે ઉભા.
પપ્પા, હું કાપીશ.
ફરીથી બે શબ્દો.
રહેવા દે જાનુ.
જય.
કશું નહીં.
બે શબ્દ પૂરા થાય છે અહીંયા.